અંકલેશ્વર જીઆઈડીસીમાં ફરી એકવાર આગનો બનાવ બન્યો હતો અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ઇન્ડો કેમ ગણેશ ઇન્ડસ્ટ્રીઝમાં અચાનક આગ ફાટી નીકળી હતી આગની જાણ ડીપીએમસી ફાયર સ્ટેશનમાં કરવામાં આવતા ચાર ફાયર બ્રિગેડ સાથે ફાઇટર દોડી આવ્યા હતા અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો આગ લાગતા જ કંપનીના કર્મચારીઓ બહાર નીકળી જતા કોઈ જાનહાનિ થઈ ન હતી વેસ્ટમાંથી પ્લાસ્ટિક સીટ બનાવતા યુનિટમાં આગ લાગી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે આ મામલે સેફટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ વધુ તપાસ ચલાવી રહ્યું છે સ્થળ પર પહોંચતા જાણવા મળ્યું કે પ્લાસ્ટિક વેસ્ટના ગોડાઉનમાં આગ લાગેલી છે જે ગણેશ એન્ટરપ્રાઇઝના નામે છે એવું જાણવા મળેલ છે લગભગ ચાર થી પાંચ જેટલા ફાયર ટેન્ડરથી અમે આગને તરત નિયંત્રણમાં લીધેલી છે હાલ કુલિંગ પ્રક્રિયા ચાલી રહી છે અને કદાચ અડધો કલાકની અંદર સંપૂર્ણ આગ બુજાઈ જશે એવું અમારું અનુમાન કારણોમાં જે ભાઈનું ગોડાઉન છે એમણે એવું કીધું કે નજીકમાં ઇલેક્ટ્રિકલ પેનલ હોવાથી કદાચ શોર્ટ સર્કિટના હિસાબે આગ લાગી હોઈ શકે નુકસાન બાબતે હું એમાં કંઈ કહી શકું એમ નથી નુકસાનની ગણતરી અમારામાં આવતી નથી અમે નોર્મલી ફાયર ઇમરજન્સી પોલ અટેન્ડ કરતા હોઈએ છીએ અને આગ બજાવવાની અમારી મુખ્ય કામગીરી હોય છે